તો સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ દ્વારકા તંત્ર હરકતમાં આવ્યું છે. ફેરી બોટ સર્વિસમાં યાત્રિકોને લાઈફ જેકેટ પહેરાવા સૂચના આપી દેવામાં આવી છે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્રની આંખો ખુલી છે. બોટમાં ક્ષમતા કરતા વધુ પેસેન્જર ન બેસાડવા પણ સૂચના આપવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અનિલ લાલ અમારી સાથે જોડાશે. અનિલ, વડોદરાના હરણી તળાવની ઘટના બની ત્યારબાદ સંદેશ ન્યૂઝે દ્વારકાના જે દરિયામાં ફેરી બોટ ચાલે છે તેનો પણ અહેવાલ પ્રસારિત કર્યો હતો. હવે હરકતમાં આવ્યું છે તંત્ર.
ભાવિની, વાત કરવામાં આવે તો બરોડા જે ઘટના બની હતી ત્યારબાદ સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી બેટ દ્વારકાનો જે અહેવાલ સંદેશ ન્યૂઝ પર પ્રસારિત કરવામાં આવ્યો હતો કે જ્યારે ભારત વર્ષમાંથી હજારો અને લાખોની સંખ્યામાં બેટ દ્વારકા ભગવાન દ્વારકાધીશના યાત્રિકો જતા હોય છે, જ્યાં 5.5 કિલોમીટર જે લાંબો દરિયાઈ વિસ્તાર છે અને ઊંડો પણ 4.5 જેટલો દરિયાનો જે દરિયામાં પાણીનું ઊંડાઈ એટલી છે, ત્યારે જે બોટ જે છે એમાં યાત્રિકો સવાર કરીને ઓખાથી બેટ દ્વારકા જેટી પર જતા હોય છે દર્શન કરવા ભગવાન દ્વારકાધીશના, ત્યારે યાત્રિકોને પહેલા તો લાઈફ જેકેટ પહેરાવવામાં આવતા જ નતા અને મોટી સંખ્યામાં ભીડભાડમાં લોકોને લઈ જતા હતા. ત્યારબાદ જે ઘટના બની છે વડોદરામાં, ત્યારબાદ જે બેટ દ્વારકામાં સંદેશ ન્યૂઝના અહેવાલથી તંત્ર હરકતમાં આવ્યું છે ને હાલમાં જે છે એ ફરજિયાતપણે લાઈફ જેકેટ પહેરાવીને જ યાત્રિકોને બોટમાં બેસવામાં આવે છે અને જે છે કેપેસિટી એના કરતા પણ ક્ષમતામાં જ માત્ર ને માત્ર જે કેપેસિટી હોય તેટલા જ યાત્રિકોને બોટ મારફત લઈ જવામાં આવે છે અને તંત્ર હાલમાં હરકતમાં આવ્યું છે અને વ્યવસ્થા.
જી જી અનિલ, જી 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 જી.